ગામ કંબોઈ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. આજે અગાઉ જે આપણે વિડીયો ફેશન ફ્રૂટનો આપણે મૂક્યો હતો, એ આજે તમે જોવો છો કે આજે અઢળક આવકમાં બધી રીતે જો આ નવી આવક ચાલે જ છે બધી રીતે. અને ખૂબ કે આપણે નીચેથી લેશો તોય ખૂબ આવક છે. અને ખરેખર આ જે અગાઉના 15-20 ફળ જે પાચ્યા હતા, એ ફળના આપણે જ્યુસ બનાવીને દરરોજ પીવા છે, તો એનો ખૂબ હેલ્થ માટે, શરીર માટે, ડાયાબિટીસ માટે બધી રીતે ગુણકારી છે. અને કોઈ મિત્રોને જો આ ફેશન ફ્રૂટ વિશે માહિતી કે ફેશન ફ્રૂટ કોઈને જોઈતું હોય હેલ્થ માટે એક મહિનો, તો આપણે ગામ કંબોઈ, તાલુકો કાંકરેજ અને કંબોઈ રાનેર રોડ ઉપર આપણું જે ફાર્મ આવેલું છે બનાસ હરિયાળું બનાસ નર્સરી, ત્યાં આના રોપા, ફેશન ફ્રૂટ દરેક વસ્તુ મોબાઈલ ઉપર કરાવી શકો છો. અને તાજા ફ્રૂટ એમ કે હેલ્થ માટે ખૂબ સારા છે, ડાયાબિટીસ માટે ખૂબ સારું છે. અને ઓનો જ્યુસ કરીને પીવો તો પણ એકદમ સારું છે. એક આપણે ફોડીને કે બતાવીએ કે કેવું આનું છે. કદાચ પાકું હોય તો હું તમને બતાવું છું એક. આ કદાચ થોડો કલર તૂટ્યો છે, પણ પાકું હશે તો આપણે તોડીને. ખૂબ કડક છે અને 2 મહિના પડી રહેશે આ ફળ. 2 મહિના પડી રહે તો એને કંઈ થતું નથી. એનું કારણ કે આ ઉપરલું રહ્યું કડક આવે છે, આ અંદરથી હજી કે હા, જો આ કાચું છે, એ અંદર આ માવો થાય છે આવો, આ પીળો એકદમ થઈ જાય, આરો માવો થઈ જાય. આ માવાનો જ્યુસ કરીને પીવા તો બહુ સારું આવે છે, પણ હજી આ કાચું છે. પણ એકદમ પાકાશ ઉપર થાય એટલે એનો કલર એકદમ યલો કલરનો થાય, લાલ કલરનો થાય. અને આ ફૂલ પણ આવું આવે છે. જો કોઈ મિત્ર, કોઈ ખેડૂતને ફેન્સી વાડ ઉપર કોઈ આપણને આવક નથી મળતી, તો કોઈ ખેડૂતને જો ફેન્સી ઉપર શેઢા પાળે કરવી હોય અને આ વાવવું હોય તો મારી બનાસ નર્સરીમાં રોપા અત્યારે તૈયાર છે અને મારો કોન્ટેક કરી શકો. મારો મોબાઈલ નંબર 93137 88257. ફરીથી બોલું, 93137 88257. જય હિન્દ.